છેલ્લી ત્રણ જગ્યાની સભામાં નીચે બેસવાનું હતું આજે તમે મને ઉપર બેસાડો તમારું ખૂબ અભિનંદન આવતા મોડું થયું કારણ કે સુરત જિલ્લાના મહુવામાં પણ એક આપણા જ ભાઈઓ ડ્રાઈવરોની મિટિંગ હતી ત્યાં જવાનું હતું ત્યાં પણ પોલીસ તંત્ર બધાને વેરવિખેર કરતું હતું પરંતુ મેં કીધું એમને કહી દઉં કે અનંત પટેલ આવે છે એટલે એ લોકો વેરવિખેર થઈ ગયા

રૂઢિપ્રથા ગ્રામ સભાના અધ્યક્ષ આપણા સૌના આગેવાન એવા રમેશભાઈ મારા મિત્ર અને તાલુકા પંચાયત ધરમપુરના એવા કલ્પેશભાઈ ઈશ્વરભાઈ નિકુંજભાઈ તમામ આગેવાનો મિત્રો પત્રકાર મિત્રો પોલીસ મિત્રો કોઈ આંદોલનની શરૂઆત ક્યારે થાય ખબર ત્યારે એના પર અત્યાચાર થાય ત્યારે તમે બધા જ પોતાના કામોમાં વ્યસ્ત હતા બધા જ પોતપોતાનું કામો કરતા રોજ સવારે ગાડી પર બેસી જતા અને જે પણ કામ તે લાવતા ને કરતા પરંતુ અચાનક એવું થયું સોબડા કે લોકસભામાં એક કાયદો પસાર થયો રાજ્યસભામાં પસાર થયો રાષ્ટ્રપતિએ પણ સાઇન કરી દીધી પછી આપણને ખબર પડી કે આ કાયદો કેવો છે એ પહેલા સોશિયલ મીડિયામાં આવ્યું ત્રણ ચાર પાંચ જગ્યા થી ફોન આવ્યો અમે પણ અભ્યાસ કર્યો લાખ રૂપિયા નો જુર્માનો સાત લાખ રૂપિયાનો દંડ મને આમાંથી એક ડ્રાઈવર હાથ ઉછો કરીને કેમ તમારા ઘરે બે લાખ રૂપિયા આપણે કોઈ પણ ટ્રક માલિકોના વિરોધમાં નથી એ માલિક પણ એવું વિચારે કે મારા ડ્રાઈવરને દસ વરસથી સજા ન થવી જોઈએ વિચારે ને માલિક પરંતુ આ સરકાર જ્યારે કાયદો બનાવે ત્યારે કોઈ પણ એસોસિએશન ને પૂછવું જોઈએ કે આ ડ્રાઈવરોને પૈસા કેટલા આપે કેટલો પગાર તમારો પચાસ હજાર વીસ હજાર દસ હજાર કે પંદર હજાર

અને રસ્તામાં પંચર પંચર પડે એટલે પાછો એક દિવસ આપણો પાકો આટલું બધું જોખમમાં સરકારે એવો કાયદો બનાવો જોઈતો હતો કે કોઈ પણ એક્સિડન્ટ થાય ને વાહન વાહન ચાલક અત્યારે ડ્રાઈવરને વોક તૂટી જાય તો પાંચ લાખ આપવાના આંખ તૂટી જાય અઢી લાખ રૂપિયા આપવાના આંખ ફૂટી જાય તો બે લાખ રૂપિયા આપવાના

ત્યારે આ સરકાર માત્ર નાના સમાજને કચડવા માટે આવા કાયદા બનાવે છે અને નાના સમાજને લૂંટવા માટે આવા કાયદા બનાવે છે ત્યારે આવી સરકારની સામે આપણે બંડ પોકારીએ ત્યારે કેટલાક સત્તાના લાલચો એની પાસે જઈને કહી દે કે અત્યારે અમારા ડ્રાઈવરોને લોલીપોપ આપી દે એટલે શાંતિ થી બેસી જાય અરે ભાઈ આવા લોલીપોપ અમે ખાધેલા હતા અને ફેંકી બી દીધેલા નર્મદા રિવર્ટ ની ચાર રેલીઓ કરી અને ચાર રેલીઓ પછી વાત કરેલી હતી કે મોકુફ કરશું એવી વાત કરેલી હતી આજે અમારી પાસે અહીંના જ કેટલા એમ એમ કેતા હતા કે આવો કોઈ પાર તાપીઓ બંધ બનાવવાનો પ્રોજેક્ટ જ નહીં મળે અને એક પાછા આવીને એમ કહે કે અમે આ પ્રોજેક્ટને રદ કરીએ છે બંધ કરીએ છે એમ કહે ત્યારે નવાય લાગે એવા લોકો પર કે ભાઈ તને પહેલે કહેવાનું છે નથી પછી કઈ મોકૂફ કરી અને પછી કઈ રદ કરી અત્યારે પણ આપણી એકતા તોડવા માટે સંગઠન તોડવા માટે એમ કહે છે કે અમે અત્યારે મોકૂફ કરીએ છે ભાઈ અમને મોકૂફ થઈ ગયું છે રદ જીવે છે પાછો કે છે પાછો નો છો તો તમે 8 તારીખ એનાઉન્સમેન્ટ કરેલું જ છે

મને નવાઈ લાગે ફરંદ દિવસે ઘણા બધા આગેવાનો ભેગા થયા હતા એના આગેવાન યોગેશભાઈનો ફોન આવ્યો કે અહીંયા બધા ભેગા થતા છે મેં બ્લોક કરાવવાના છે વાંસ્તાવમાં પણ બ્લોક કરાવતા હતા ધરમપુરમાં પણ કરાવતા હતા પણ અમે એમને ના પાડી ના એટલા માટે પાડી આપણે બંધારણમાં માનનારા લોકો છે આપણે શાંતિમાં માનનારા લોકો છે જ્યારે કોઈ ઉશ્કેરે અને ઉશ્કેરાઈ જઈને આપણે ખોટું કૃત્ય કરીએ એનાથી પરિણામ નથી મળવા આ સરકાર શેનાથી ગભરાય છે આ સરકાર આટલા માથાથી ગભરાય છે આ સરકાર તેનાથી ગભરાય છે સંગઠનથી ગભરાય છે આ સરકાર તેનાથી ગભરાય છે આંદોલનથી ગભરાય છે આપણે એ જ રસ્તે ગાંધી ચિંડ્યા માર્ગે આંદોલન કરવાનું છે આટલી ચાર પાંચ મિટિંગમાં જો સરકારની ફાટી પડી હોય ને તો આઠ તારીખે બંધ કરાવો ત્યારે શું થાય પાંચ તારીખે આપણે વલસાડ નવસારી

તમે પણ અમારી સાથે જોડાઓ કારણ કે અમે પણ તમને રોજી રોટી આપીએ છીએ આપીએ છીએ ને આપણે આપીએ ને અને ઘણી બધી વાર મને ને રમેશભાઈ ને કલ્પેશભાઈ ને એવું કહેવામાં આવે આતો આદિવાસી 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 ની જ વાત જેના પર અન્યાય થાય છે બધાની જ અમે વાત કરીએ છીએ ઓબીસી સમાજ પર અન્યાય થાય અમે એમની સાથે છે મુસ્લિમ સમાજ પર અન્યાય થાય અમે એમની સામે સાથે છે કોરી સમાજને અન્યાય થાય અમે એની સાથે છે અન્ય સમાજને

જેને ખબર હોય ને જાણી લઈ સમાજ ના છોકરાઓની લટકાવી દીધેલા હતા એ પોલીસ વાળા ને અમે પણ બેહારેલા છે એ બી જાણી

આપણે ગાડી પરથી ઉતરી જશું અને આપણે ઘેરે જઈને ખેતીવાડી કરવા લાગશું પરંતુ એવું નથી આપણે પણ આપણા ઘરના કામમાં રોજી રોટીમાં આપણે નીકળવાનું છે આપણો વ્યવસાય છે પરંતુ જેને કાયદો બનાવ્યો છે એને ઘરે બિહારવાનો સમય બી આવી ગયો છે આવ્યો છે ને કેન્દ્રમાંથી આ કાયદો પસાર થાય છે કેન્દ્રનું ઇલેક્શન બી 2024 નું આવે છે સરકાર જો સાનમાં ન સમજે તો 2024 માં ઘરે બેહાડ્યો બેસે આપણને નાના નહી સમજે આપણી લડત માં આપણા કરતા પેલા આગળ આવી જાય એવા લોકોને ને પસંદ કરજો બાકી રાજકારણ કરવા નથી ગ્રામ પંચાયત નો ફળિયા નો રસ્તો નથી બંધ કરવાનો અરે આ રાજ્ય સરકાર નો રસ્તો નથી બંધ કરવાનો મુંબઈ દિલ્હી નો રસ્તો બંધ કરવાનો છે કામ કરવાના છે બાકી નાના નાના કામમાં આપણને કોઈ ઇન્ટરેસ્ટ નથી તો આપણે આઠ તારીખ નું ગાંઠ બાંધી લો પછી આપણા લોકો જરા આળસ કરે આજે તો પાણી મૂકવાનું છે આજે તો મારતા બીમાર છે આજે તો અમારતા પશુ બીમાર છે એવું કરવાનું હોય તો ભાઈઓ હમણાંથી જ બીમારીમાં જ પડી જાવ જાતેથી આપણે આઠ તારીખ માટે બધા કરીને સંકલ્પ લેવો આઠ તારીખ સુધી જો આ કાર્યક્રમ આ કાયદો બંધ ન કરે રદ ન કરે તો અમારું આંદોલન ચાલુ રહેશે બોલાવી લડે de Johar the